તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે ઘાયલો સાથે મુલાકાત કરી રહ્યા છે, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સિવિલ હોસ્પિટલમાં. તો આપણી સાથે અમારા અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી રોનક, જે રીતે પ્રધાનમંત્રી સિવિલમાં જે ઈજાગ્રસ્તો છે તેમની મુલાકાત કરી.
આ દ્રશ્યો થોડી મિનિટો પહેલાના છે, જ્યારે પ્રધાનમંત્રી સિવિલ પહોંચ્યા હતા અને ત્યાં આપણે જોયું હતું કે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે મુખ્યમંત્રી સી આર પાટીલ એમની સાથે વોર્ડ વોર્ડમાં ગયા હતા અને વોર્ડના જે પણ દર્દીઓ છે તેમની સાથે વાત કરી રહ્યા છે. વોર્ડના દર્દીઓ પૈકીનો એકમાત્ર દર્દી એવા છે કે જે ફ્લાઇટમાં સવાર હતા, કે જે ચમત્કારિક રીતે તેમનો બચાવ થયો છે, જે દીવના હતા. પણ એ સિવાયના બાકીના જે દર્દી છે તે દર્દી મોટા ભાગના જે દર્દી છે તે ખુદ સિવિલના છે, એટલે કે સિવિલ હોસ્પિટલની જે મેસ છે, અતુલ્ય બિલ્ડિંગ છે, જ્યાં વિમાનનો મલબો ટકરાયો હતો અને એ મલબાની અંદર એટલે કે જે કાટમાળ પડ્યો હતો અને એની એના નીચે જે લોકો દબાયા હતા અને ખાસ કરીને જે સીલિંગ તૂટી હતી એના કાટમાળ ઉપર દબાયા હતા, એ દર્દીઓ છે જે સિવિલની અંદર ખુદ મેસની અંદર ખુદ જમતા હતા અને એ સમયે શિકાર બન્યા હતા. એ તમામ પૈકીના મોટા ભાગના જે છે તે મેડિકલ એટલે કે તબીબી શિક્ષણ મેળવવા આવતા આવેલા છે અને તે તબીબી શિક્ષણ મેળવી રહ્યા છે, એટલે હોસ્ટેલમાં રહેતા હતા. કેટલાક હોસ્ટેલની મેસના કર્મચારીઓ પણ હતા, તેમને પણ મળી રહ્યા છે. એક એક દર્દીને મળીને આપ સમજી શકો છો, પ્રધાનમંત્રી એ જાણવાનો પ્રયાસ કરે છે કે ગઈકાલે બન્યું હતું બન્યું શું હતું, એક વાગ્યાથી દોઢ વાગ્યાની વચ્ચે કેવી સ્થિતિ હતી. સાથે જ બીજા દ્રશ્યો જુઓ છો, ડોક્ટર સાથે વાત કરી રહ્યા છે અને ડોક્ટર સાથે વાત કરીને અને રાકેશ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમની સાથે વાત કરીને જાણકારી મેળવી રહ્યા છે કે દર્દીઓનો સારવાર કેવી રીતે ચાલી રહી છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે જ સૂચના આપી હતી કે સારવારની અંદર કોઈ કસર ન છોડવી છોડવી જોઈએ, તમામ વ્યવસ્થા થવી જોઈએ અને વ્યવસ્થા પ્રમાણે જ આપણે ગઈકાલે જોયું હતું કે ન માત્ર સિવિલના ડોક્ટર્સ પરંતુ ખાનગી હોસ્પિટલ્સના ડોક્ટર્સ પણ ત્યાં પહોંચ્યા હતા, એનેસ્થેસિયા પણ ખાનગી હોસ્પિટલ પહોંચ્યા હતા. આપણે તમામ લોકો જાણીએ છીએ ડોક્ટર તુષાર પટેલ જેઓ એમએના પાસ્ટ પ્રેસિડેન્ટ છે અમદાવાદ યુનિટના, તેઓ પણ પહોંચ્યા હતા. પણ એ તમામના જે જીવ બચ્યા છે બાકીના ડોક્ટર્સની મહેનતના કારણે બચ્યા છે અને જે પ્રકારે રેસ્ક્યુ કરાયું હતું, સમયસર રેસ્ક્યુ કરાયું, સમયસર ઈલાજ થયો, તેના કારણે આ જીવ બચ્યા છે. જોકે આ લોકોએ તેમના કેટલાક સાથીઓને ખોયા પણ છે, તેનું દર્દ પણ ચોક્કસથી છે, પણ એ હકીકત છે કે જે બચ્યા છે તેમની પાસેથી સ્થિતિ જાણવાનો પ્રધાનમંત્રીએ પ્રયાસ કર્યો છે. સાથે સરકારને સૂચના આપી છે, રાજ્ય સરકારને સૂચના આપી છે, આરોગ્ય વિભાગને સૂચના આપી છે, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને સૂચના આપી છે કે કોઈની પણ સારવારની અંદર કોઈ કસર ન છોડવી, કોઈની પણ કોઈ તકલીફ ના આવી જોઈએ. સાથે એ પણ સૂચના આપી છે કે જેમને ડીએનએ મેચ થઈ રહ્યા છે, જેના ડીએનએ માટે સેમ્પલ લેવાય છે, તેની પ્રોસિજર શક્ય હોય એટલી વહેલા પૂરી થાય અને તમામને સુચારુ રૂપે કોઈ પણ અવ્યવસ્થા ન થાય તેવું આયોજન થાય અને તેવું આયોજન કરવામાં પણ આવ્યું છે. અને એવું આયોજન કરીને અત્યાર સુધી ચાર જેટલા લોકો છે તેમના મૃતદેહ આપી ચૂક્યા છે. પણ સાથે જે જીવતા બચ્યા છે વિશ્વાસ કુમાર, તેમની સાથે પીએમએ મુલાકાત કરી છે. અને આપણે જાણીએ છીએ કે વિશ્વાસ કુમાર દીવના છે ને યુકે એટલે કે લંડનથી તેઓ લેસ્ટર જવાના હતા, તેમના ભાઈની સાથે જવાના, તેમને તેમના ભાઈને ચોક્કસથી ગુમાવ્યો છે. તેમના પિતા સાથે મારી ગઈકાલે વાત થઈ હતી. એક દીકરો ચમત્કારથી બચ્યો. બંને જે એક્ઝિટ વિન્ડો હોય છે, ઇમરજન્સી એક્ઝિટ વિન્ડો છે, એની બાજુની જે સીટ છે ત્યાં આગળ આ બેઠેલા હતા અને એના જ કારણે તેમને ઇમરજન્સી ડોરથી જમ્પ મારીને પોતાનો જીવ બચાવ જીવ બચાવ્યો હતો અને એક મોટો ચમત્કાર થયો હતો. ત્યાં તેમની સાથે તેમની મુલાકાત કરી છે અને ત્યારબાદ તમામ બાકીના જે દર્દીઓ છે તેમની સાથે મુલાકાત કરી છે. અને આ દ્રશ્યો છે ત્યાંથી પ્રધાનમંત્રી ચોક્કસથી નીકળી ચૂક્યા છે અને પ્રધાનમંત્રી અમદાવાદ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટની અંદર પ્રધાનમંત્રીની ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક ચાલી રહી છે. બેઠકની અંદર મુખ્યમંત્રી પણ હાજર છે, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ હાજર છે, સાથે એવિએશન મિનિસ્ટર પણ હાજર છે કેન્દ્રના. એટલું જ નહીં, અંજલિબેન રૂપાણી પણ અંજલિબેન રૂપાણી પણ જે ગાંધીનગરથી નીકળ્યા હતા તે ફરી એકવાર એરપોર્ટ પહોંચ્યા છે અને ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને સાંત્વના પાઠવી છે. અને વિજયભાઈ રૂપાણી, કારણ કે પ્રધાનમંત્રીના વર્ષો જૂના, દશકો જૂના સાથી રહ્યા છે, એક રીતે કહીએ તો એક સમયના મિત્ર પણ રહ્યા છે, સાથી અને સારથી બંને રહ્યા છે. બે હજાર બે ના પરિપ્રેક્ષમાં વાત કરીએ તો, કારણ કે બે હજાર બે માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ પહેલી વાર જયારે વિધાનસભા લડી રહ્યા હતા, જીવનનું પહેલી ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે વિજય રૂપાણી રાજકોટના છે અને રાજકોટથી તેમના સારથી બન્યા હતા અને રાજકોટની અંદર નરેન્દ્રભાઈને વિધાનસભાની બેઠક ઉપરથી મોટા બહુમતી જીતાડવામાં વિજયભાઈની મહત્વની ભૂમિકા હતી. સાથે જ બીજેપીનું સંગઠન હોય કે આરએસએસનું સંગઠન, આરએસએસ, આ તમામની અંદર એક સંઘના સ્વયંસેવક તરીકે પણ તેમને મહત્વની ભૂમિકા ભજવી હતી. અને તે સમયે પણ નરેન્દ્રભાઈ સંઘના કાર્યકર્તા હતા, ત્યારે સ્વાભાવિક રીતે કે એ એટેચમેન્ટ પણ હતું અને એ એટેચમેન્ટના ભાગરૂપ અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા વિજયભાઈ, એ પરિપ્રેક્ષની અંદર પણ અંજલિબેન સાથે વાત કરી છે તેમને. અને હાલ પીએમ બેઠક કરી રહ્યા છે, પરંતુ આ દ્રશ્યો થોડીક મિનિટોનો થોડીક મિનિટો પહેલાના છે જ્યારે પ્રધાનમંત્રી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. અને સિવિલ હોસ્પિટલ પહેલાના પણ દ્રશ્યો આપની પાસે હશે. ત્રણ વિન્ડો જોઈશું. સિવિલ હોસ્પિટલ પહોંચ્યા એ પહેલા તેઓ દુર્ઘટના સ્થળે પહોંચ્યા હતા, એના દ્રશ્યો પણ જોજો. પહેલા દુર્ઘટના સ્થળે પ્રધાનમંત્રી ગયા, દુર્ઘટના સ્થળ બાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સાથે મુલાકાત કરી અને લગભગ લગભગ એકથી દોઢ કલાક સુધીનો સમય તેમને બંને સ્થળે કાઢ્યો અને તમામ અધિકારીઓને સૂચના આપી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, ત્રણ દ્રશ્યો જોઈ શકો છો. એક વિજયભાઈને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જે પંજાબમાં ગઈકાલે થયો હતો. બીજું દ્રશ્ય જોઈ શકો છો જે મિડલ વિન્ડોમાં છે, જે દર્દીઓ સાથે મુલાકાત કરી પ્રધાનમંત્રી. અને એક દ્રશ્ય જોઈ શકો છો કે જ્યાં સિવિલની જ જે મેસ છે, અતુલ્યમ બિલ્ડિંગ છે, એક બે ત્રણ ચાર ચાર બ્લોક છે, જ્યાં પ્લેનનો મોટાભાગનો કાટમાળ પટકાયો હતો અને પ્લેનનો એક ભાગ અથડાયો હતો. ક્રેશ થયા બાદ, દુર્ઘટના થયા બાદ ત્યાં ત્યાંના દર્દીઓ, ત્યાં જે મેસની અંદર જે લોકો ભોજન રહ્યા હતા તે દર્દીઓ સાથે તેમની મુલાકાત કરી, એ દ્રશ્યો પણ છે. અને મુલાકાત પહેલા એ ચાર બ્લોકની અંદર પણ પ્રધાનમંત્રી ગયા અને ત્યાં કેવી રીતે રેસ્ક્યુ થયું, કેવી રીતે દુર્ઘટના થઈ તેની જાણકારી પણ પ્રધાનમંત્રીએ મેળવી હતી.
પ્રધાનમંત્રી સિવિલ હોસ્પિટલમાં જે ઇજાગ્રસ્તો છે તેમને મળવા પહોંચ્યા હતા. લગભગ દસથી પંદર મિનિટ જેટલું તેઓ સિવિલ હોસ્પિટલમાં તમામ જે ઈજાગ્રસ્તો છે તેમને મળ્યા અને સાથે જ જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તે મૃતકોના પરિવારજનો સાથે પણ પ્રધાનમંત્રીએ મુલાકાત કરી. ઘટના સ્થળે પણ વીસ મિનિટથી પણ વધુ સમયની દુર્ઘટના અંગે માહિતી પ્રધાનમંત્રીએ મેળવી. એરપોર્ટથી સીધા જ ઘટના સ્થળે પહોંચ્યા, જ્યાં ઘટનાનું નિરીક્ષણ કર્યું. ઘટના સ્થળની મુલાકાત બાદ સિવિલ હોસ્પિટલની પણ પ્રધાનમંત્રી મુલાકાત લીધી. ત્યારબાદ હવે તેઓ ફરીથી એરપોર્ટ પહોંચ્યા છે, જ્યાં તેમણે એક બેઠક બોલાવી છે. બેઠકમાં મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, આરોગ્યમંત્રી સાથે પ્રધાનમંત્રી હાલ બેઠક કરી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના તબીબો અને આરોગ્ય અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે અને અત્યારે બેઠકમાં પ્રધાનમંત્રીએ જે પહેલા તમામ જે વિગતો મેળવી છે અને ત્યારબાદ તેઓ આ બેઠક બોલાવી છે. બેઠકમાં અલગ અલગ મુદ્દાને લઈ ચર્ચા કરવામાં આવી છે. સુરક્ષાને અને જે અત્યારે તપાસ થઈ રહી છે, આ તમામ વસ્તુની બેઠકમાં પ્રધાનમંત્રી ચર્ચા કરી રહ્યા છે. તો અમદાવાદના વિમાનમાં દુર્ઘટનાગ્રસ્ત જે વિમાન હતું તેમાં અત્યાર સુધીમાં બસો પંચોતેર લોકોના મૃત્યુ થયા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો પંચોતેર લોકોએ પોતાનો આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે. હજુ પણ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ આંક વધે તેવી પણ શક્યતાઓ સેવવામાં આવી રહી છે. તો દુર્ઘટનામાં બસો ઓગણત્રીસ યાત્રિકો, જ્યારે એકસો ને બાર જે ક્રૂ મેમ્બર હતા તેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે. અત્યાર સુધીમાં જો મૃતદેહોની વાત કરવામાં આવે તો ચાર મૃતદેહ પરિવારોને સોંપવામાં આવ્યા છે. ચાર મૃતદેહની ઓળખ થતા પરિવારને સોંપાયા છે.